નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ 27/6/2024ને વાર થઈ ગયો ગુરુવારે. મિત્રો, આવા ડેલી બજાર પર જાણવા માંગતા હોય તો ખાસ ખેડૂત મિત્રો, વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને પાછળ રહી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા, જેથી અમે નવો વિડીયો મૂકી તમારા ફોનમાં સીધી ડેલી બજાર ભાવની નોટિફિકેશન મળી જાય. અને હવે જાણી વેચના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4138થી ઊંચો ભાવ 6130 રૂપિયા સુધી. રાયડો 1005થી 1200 રૂપિયા સુધી. સુવા 1005થી 1863 રૂપિયા સુધી. ઈસબગુલ 2500 રૂપિયાથી 2933 રૂપિયા સુધી. વરિયાળી 900 રૂપિયાથી 4863 રૂપિયા સુધી. તલ 2180થી 2763 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.